મિત્રો, માના ચરણોની અંદર આવ્યા પછી તમને મને બધાને આનંદ જ આવે, કારણ કે માનો ખોળો એક એવો છે કે જ્યાં પણ હમણાં થોડા દિવસ પહેલા હું એક બસની અંદર મુસાફરી કરી રહ્યો હતો. એક એક લેખ મેં વાંચ્યો એટલે ખૂબ દુઃખ થયું. તમે વિચાર કરો કે આજનો માણસ ચંદ્ર સુધી પહોંચ્યો, વિશ્વના બીજા દુનિયાની બહાર બીજા જે ગ્રહો છે, ગ્રહોમાં ક્યાં જીવસૃષ્ટિ છે એની શોધ ચલાવી. એમ કહેવાય કે દુનિયા તમારી મારી મુઠ્ઠીની અંદર આવી ગઈ, પણ દુઃખની બાબત એ છે કે માણસ માણસ સુધી નથી પહોંચ્યો. હજુ હજુ માણસ માણસ સુધી નથી પહોંચ્યો. અને તમને મને વિશ્વાસ ન આવતો હોય, ખાતરી ન થતી હોય તો છાપાઓ જૂના વાંચીને જોઈ લેજો મિત્રો, કે લાખોની ભીડ વચ્ચે, હજારોની મેદની વચ્ચે એક માણસ એક માણસની કતલ કરી નાખે, લોહીનો ફુવારો ઉડતો હોય અને તમારા અને મારા જેવા કેટલાય નવયુવાનો ઊભા ઊભા મોબાઈલની અંદર વિડીયો શૂટ કરતા હોય. આનાથી તમારા અને મારા જીવનની વધારે શું કરુણતા હોઈ શકે સાહેબ? હા, હું અહીંયાથી જે વાત કરીશ એ વેલિડ વાત કરીશ સાહેબ. તો હમણાં હું વાંચતો હતો પેપરની અંદર કે આ મા તત્વ શું છે સાહેબ? એ જન્મ દેનારી જગ આપણી જનેતા હોય તો ભલે, આ બેઠેલી અહીંયા બેઠેલી બ્રહ્માંડ ભાડોદરી માં ભગવતી જીંડવાવાળી મોગલ હોય તો ભલે સાહેબ, માઈ માં છે. માં સે બઢકર કુ નહીં કુછ નહીં, ક્યા પૈસા ઓર ક્યા દામ, ચરણ છુઆ ઓર હો ગયા તીર્થ ચારો ધામ. અરે માવડીના સ્નેહની કોઈ સરહદ નથી હોતી, ત્યાં કરેલી દરખાસ્ત કદી રદ નથી હોતી. લાગણીની લોકશાહી બેનમૂન છે, કારણ કે ત્યાં કોઈ સંસદ નથી હોતી. જગતના ચોકમાં દુનિયામાં ગમે એની પાસે તમે માગશો તો કદાચ નહીં મળે, પણ કાક બાપુ એમ કહે છે કે આ તો મોતે નાડ્યું માંડ્યું અને જો ને જમજડા ફાઈ ખાય, પણ એને છોરુની છોરુની ચિંતા થાય. અરે રે એને કેમ રે વિહરીએ કાગડા. તમે વિચાર કરો કે જીવને ને જમને વાદ હાલતો હોય અને છેલ્લા શ્વાસ ગણતી હોય માં, ઘડી બે ઘડીની અંદર પ્રાણ પંખીરું ઉડી જાય એટલી વાર હોય તો માના હૈયાની અંદર તો એક જ ચિંતા હોય, મારા દીકરાની. માને એના દીકરાની ચિંતા થતી હોય, ઈ માનું હૃદય છે સાહેબ. હું હમણાં યોગેશભાઈ વાત કરતો હતો કે એક લેખ વાંચ્યો, એક વૃદ્ધાશ્રમની અંદર એક કરોડપતિ માણસ આવી અને કાયમના દાતા કાયમ વૃદ્ધાશ્રમની અંદર પૈસા આપે, એટલે વૃદ્ધાશ્રમના સંચાલકે એમ કીધું કે અમારા વૃદ્ધને વૃદ્ધોને તમારે કંઈક પૂછવું હોય તો પૂછો, એમને કંઈ તકલીફ પડતી હોય તો તમે એમની પાસે બેસીને જાણી શકો. એ માણસ જઈ અને એક વૃદ્ધાની પાસે બેઠા.
બીમાર હતા, એમને માંદગી ઘર કરી ગયેલી, એટલે વૃદ્ધાશ્રમના સંચાલકને કીધું કે બીજું બધું તો ઠીક છે, પણ આ પંચોતેર વર્ષની ઉંમરના દ્રગ દ્રગ નહીં તેજ દેહ જબ ડગમગ પગ પગ, એ તો જેને આવે ને વૃદ્ધાવસ્થા એને ખબર પડે સાહેબ. હા, એવી વૃદ્ધાવસ્થાએ પોકેલી વૃદ્ધાને બીમારી ઘર કરી ગયેલી, એટલે એને એમ કીધું સંચાલકોને કે ભાઈ તમે આમને દવાખાનાની વ્યવસ્થા કરો, આમને કોઈ સારા ડોક્ટર પાસે લઈ જાઓ અને એમનો ઈલાજ કરો. એટલે સંચાલકો ડોક્ટરને પાસે લઈ ગયા, એનો ઈલાજ કર્યો. પણ એમને એમ થયું કે એક વખત એમના ત્રણ સંતાનો, ત્રણ દીકરાને આપણે જાણ કરીએ કે તમારા બા બહુ બીમાર છે. આ સત્ય ઘટનાની વાત કરું છું. એમના ત્રણેય દીકરાઓને સમાચાર મોકલ્યા, ટેલિફોન કરીને એમ કીધું કે તમારા મા વૃદ્ધાશ્રમની અંદર છે, બીમાર છે અને વધારે તકલીફ છે, તમે જો એક વખત આવી જાઓ તો પોતાના દીકરાને યાદ કરે છે, તમને યાદ કરે છે. એમના ત્રણેય દીકરાઓએ એમ જવાબ આપ્યો કે અમારી પાસે સમય નથી, અમે પૈસા મોકલી દઈશું, તમે એમની દવા કરાવી લેજો. આ હમણાંની બનેલી ઘટનાઓ, આ આપણા અમદાવાદના વૃદ્ધાશ્રમની બનેલી ઘટના. એના ત્રણેય દીકરાઓ એમ કીધું કે મારી માને તમે દવા કરાવી દેજો, એની સારવાર કરાવી દેજો, અમારી પાસે સમય નથી. ટૂંકમાં વાત કરું, એમની દવા સારવાર કરાવી, થોડા દિવસ થયા હશે થયા હશે ભગવાનને મંજૂર નહીં હોય, એ વૃદ્ધાનું અવસાન થયું. એટલે સંચાલકોએ પાછો એમના દીકરાઓને ફોન કર્યો કે તમારા માં ગુજરી ગયા છે અને તમે ઝડપથી આવો તો આપણે અંતિમ વિધિ કરીએ. ત્રણેય દીકરાઓએ એમ કીધું કે અમારી પાસે સમય નથી, તમે અંતિમ વિધિ કરી નાખજો. ટૂંકમાં વાત કરું, વૃદ્ધાની અંતિમ વિધિ પણ થઈ ગઈ. પંદર દિવસ પછી એક મર્સિડીઝ ગાડી આવીને ઊભી રહી. એમાંથી એ મોટો દીકરો એની વહુ, બીજા નંબરનો દીકરો એની પત્ની અને ત્રીજા નંબરનો દીકરો ને એની પત્ની, ત્રણ જણા છ જણા ઉતરીને એમ કીધું કે અમારા માં થોડાક દાગીના એમના અંગ ઉપર હતા, એમના કાનની અંદર હોનાના આ દાગીના હતા, એમના હાથની અંદર હોનાની બંગડીઓ હતી, અમે પરત લેવા માટે આવ્યા છીએ. મિત્રો, જે માને સારવાર કરાવવા માટે એના દીકરાની પાસે સમય નથી, જેમાં મૃત્યુ પામે એના અંતિમ સંસ્કાર કરવા માટે દીકરાની પાસે સમય નથી, એવા દીકરાને જન્મ આપો ને એના કરતા તો વાંઝણી રહેવું સારું સાહેબ. આ તમારા અને મારા જીવનની કરુણતા છે સાહેબ. હા, એટલે ખૂબ આપણે આજના આ યુગની અંદરથી ખૂબ શીખવા જોઈએ. અને બીજી વાત તમને એ કહી દઉં, બીજી ચોખવટ એ કરી દઉં કે આ હું જે વાત કરું છું ને એ અભણ કે ગામડાના માણસો પોતાના માવતરને નથી મૂકતા વૃદ્ધાશ્રમની અંદર. તમે જોઈ આવજો, સારા સારા વેલ એજ્યુકેટેડ પરિવારના માવતર ત્યાં વૃદ્ધાશ્રમની અંદર છે, કારણ કે ગામડાની અંદર હજુ જીવે છે સંસ્કૃતિ. અને આ એટલા માટે વાતો કરવી પડે છે તમારે ને મારે કે આજના સમયની અંદર આપણે ખૂબ મેળવ્યું, ખૂબ કમાણા, ખૂબ પૈસો, સંપત્તિ, ઘણી બધી સગવડો તમને ને મને પરમાત્માએ વિજ્ઞાને આપી છે, પણ તમે ને હું તમારું ને મારું મૂળું ભૂલી ગયા છીએ કે તમને તમને ને મને આપણા માવતર. તમે જુઓ, માં પોતાના પાંચ સંતાનોને મોટા કરી શકે છે, પેટે પાટા બાંધી અને માવતર રાખી શકે છે, પણ પાંચ દીકરા એક માને નથી રાખી શકતા. અમારી બાજુ તો વારા પાડેલા હોય, પંદર દી આ આ દીકરાને ત્યાં હોય, પંદર દી આ દીકરાને ત્યાં હોય. આવું બધું જોઈએ ને ત્યારે આપણને ખૂબ દુઃખ થાય. એટલે વિશેષ વાત નહીં.